જેતલપુર યજ્ઞના દિવસોમાં ભગવાન શ્રીહરિ દેવ સરોવરના કાંઠે રોજ સાંજ સવાર સભા કરતા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી કીર્તન ભક્તિ કરતા. શ્રીહરિ સંતો હરિભક્તોને ઉપદેશની વાતો કરતા. વાતો સાંભળવાથી જ નિષ્ઠાની દ્રઢતા થાય છે અને અંગ બંધાય છે. એક દિવસ શ્રીહરિની સભામાં મહેમદાવાદનો શક્તિ ઉપાસક એવો એક વિપ્ર બંસીધર તેના શિષ્યો સાથે આવ્યો. તેણે કહ્યું કે સ્વામિનારાયણ, મારે પ્રશ્ન પૂછવા છે. શ્રીહરિએ કહ્યું કે ભલે, અમે યજ્ઞ માટે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા છે, તેમને અહીં તેડાવીએ પછી તમારે જે પ્રશ્નો પૂછવા હોય તે પૂછજો. એટલું કહી શ્રીહરિએ ત્યાં અમદાવાદના વિપ્ર વિદ્વાન નરભેરામ તથા નથુરામ, નડિયાદના આશારામ, વિસનગરના દુર્ગાશંકર, સુરતના નારાયણરામ અને દામોદર તથા કાશીના કૃષ્ણરામ અને હરિપ્રસાદને પાર્ષદ મોકલીને બોલાવ્યા. તેઓ સભામાં આવ્યા એટલે શ્રીહરિએ બંસીધર વિપ્રને કહ્યું, હવે તમારે જે પ્રશ્ન પૂછવા હોય તે પૂછો. એટલે બંસીધરે પૂછ્યું કે શક્તિની ઉપાસના કયા ઉપચારોથી કરવી? ત્યારે તે વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું કે શક્તિ એ ભગવાનનું સ્વરૂપ છે. લક્ષ્મી, સરસ્વતી ને પાર્વતી આ ત્રણ દેવીઓ તે ભગવાન પુરુષોત્તમ નારાયણની શક્તિ છે. જેમ ભગવાનનું પૂજન અર્ચન, ચંદન, કંકુ, કેસર, અક્ષત, શ્રીફળ તથા બીજા અનેક ધન ધાન્યમાંથી પવિત્રપણે બનાવેલા ભોગોથી કરીએ છીએ, તે જ પ્રમાણે તેમના સ્વરૂપની પૂજા પણ તે જ ઉપકરણોથી કરવાની હોય છે. બંસીધર આ ઉત્તર સાંભળીને મનમાં મૂંઝાયો. તે કોલમતવાદી હતો, તેથી માંસ અને મદિરાથી શક્તિનું પૂજન કરતો. આ વિદ્વાન બ્રાહ્મણો પાસે પણ તેણે એ જ ઉત્તરની અપેક્ષા રાખી હતી, કારણ કે 18ના સૈકામાં સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં બ્રાહ્મણો કોલમતને મહદ અંશે આશરા હતા. તેની મૂંઝવણ જોઈ શ્રીહરિએ આ બ્રાહ્મણોને પૂછ્યું કે વિપ્રો, જે બ્રાહ્મણો મદ્ય માંસથી શક્તિની પૂજા ઉપાસના કરતા હોય છે તેમની કયા પ્રકારે ઉપાસના સમજવી? તે સમયે સર્વે વિદ્વાન બ્રાહ્મણોએ તરત જ કહ્યું કે તે તામસી ઉપાસના છે અને એ રીતે શક્તિની ઉપાસના કરનારા બ્રાહ્મણોએ એ બ્રાહ્મણો નથી પરંતુ મ્લેચ્છ છે. શ્રીહરિ આ સાંભળીને તાલી વજાડીને ઊંચે સ્વરે બોલ્યા, સૌ સાંભળો, આ બંસીધર વિપ્રના પ્રશ્નનો ઉત્તર આપણે ત્યાં આવેલા આ યજ્ઞના આચાર્યો તરીકે આવેલા વિદ્વાન બ્રાહ્મણોએ શાસ્ત્રોના આધારે કર્યો અને એ સર્વેએ શાસ્ત્રોક્ત પ્રમાણ સાથે કહ્યું કે જે વિપ્રો શક્તિની ઉપાસના મધ્ય માંસથી કરતા હોય છે તેમને મ્લેચ્છ જાણવા.
એમ અમે નથી કહેતા, પરંતુ આ વિદ્વાન બ્રાહ્મણો ને એ આપણા સનાતન શાસ્ત્રોના આધારે કહે છે. માટે શાસ્ત્રનો સનાતન સિદ્ધાંત અહિંસક યજ્ઞો કરી શ્રી નારાયણ યજ્ઞ નારાયણ ભગવાનને પ્રસન્ન કરવા એ જ છે. વિદ્વાન બ્રાહ્મણોના શાસ્ત્રના સપ્રમાણ સમર્થનથી મદ્ય માંસથી શક્તિની પૂજાનો નિષેધ સાંભળી બંસીધર મૂંઝાયો. તેના શિષ્યો ઉશ્કેરાયા. તેમને લાગ્યું કે સ્વામિનારાયણે કોલ મત તોડવા માટે જ આ બધો પ્રપંચ આદર્યો છે. અહિંસક યજ્ઞો તેથી જ કરે છે. તેમણે યજ્ઞમાં આવેલા પોતાના મતના બ્રાહ્મણોને ઉશ્કેરી યજ્ઞમાં વિઘ્ન નાખવાનું વિચાર્યું. શ્રી હરિએ તેમને કહ્યું કે કોઈ પણ ધર્મ કે સંપ્રદાય જેનું વૈદાદિક શાસ્ત્રો પ્રમાણ ન કરતા હોય તો તે કલ્પિત ધર્મ કે સંપ્રદાય કલ્પિત જાણવો અને તે અંતે ટકી શકશે નહીં. તમારા મંતવ્યોને આપણા કોઈ પણ શાસ્ત્રનો આધાર નથી. ફક્ત તમારા રચેલા શાસ્ત્રો ઉપર જ તમે તે ટકાવ્યો છે, જેથી અંતે તેનો નાશ થઈ જશે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.